ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અંબાજી મંદિરમાં પરિવાર સાથે દર્શન કર્યા હતા. વહેલી સવારે મંગળા આરતીમાં ભાગ લીધા બાદ હવન શાળામાં ધજાનું પૂજન પણ કર્યું. બાદમાં મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરી હતી અને ત્યારબાદ માતાજીની ગાદી પર જઈને ભટજી મહારાજના આશીર્વાદ લીધા હતા અને રક્ષા કવચ બંધાવ્યું હતું. આ દરમિયાન વિજય રૂપાણીએ 2024ની લોકસભા ચૂંટણી અંગે નિવેદન આપતા કહ્યું કે હજુ પણ બીજા 5 વર્ષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જ છે.
ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે હજુ પણ વધુ 5 વર્ષ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર આ દેશમાં કામ કરે અને પુનઃ ભારત વિશ્વગુરુ બને એ માટે પ્રાર્થના કરી છે. 3 રાજ્યોના પરિણામો પછી ખૂબ સુંદર વાતાવરણ બન્યું છે. લોકોમાં પણ ભરોસો અને વિશ્વાસ વધ્યો છે ત્યારે દેશનું કલ્યાણ થાય. મા અંબા ગુજરાતનું તો સલામતી, સમૃદ્ધિ, સુરક્ષા તો આપે છે. દેશ આખામાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ અને સૌનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરી.
તો સૌનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરી. હાલમાં તેઓ પરિવાર સાથે અંબાજી મંદિર ખાતે મા અંબાના દર્શન કરવા પહોંચ્યા હતા. ભટ્ટજી મહારાજના આશીર્વાદ તેમણે લીધા હતા અને સાથે મા અંબાના શિખર ઉપર ધજા પર અર્પણ કરી હતી. અને આ પ્રસંગે તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે હજી પણ આગામી 5 વર્ષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જ દેશ વિકાસ કરશે, એટલે કે 2024માં ભારતીય જનતા પાર્ટીની જીત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.